સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો

જલ શક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના બંનેના નેજા હેઠળ જોઈએ અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે જેમાં જો જો અમારા જો રેન વોટર હોય છે રેઇન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એકવીફર છે જ્યાં પાણી રહે છે જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ વાપસ એમાં અમે જો રેઇનના વોટર ત્યાં નાખીએ જોઈએ આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ મુખ મથકમાં કમ્યુનિટી હાલ ખાતે જોઈએ એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા જેમાં ખાસ કરીને અમારે જો બી બારિસના પાણી અહીંયા થાય છે જો છતો ઉપર આવે છે એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છે બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જોઈએ અને આજ જો સુરત શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન છે પોલીસના લાઇન્સ છે અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસિસ છે તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય જેટલા બી અમે એક્સ્ટ્રેક્ટ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે બોરિંગના મારફતે પંપના મારફતે એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ અને માન્ય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના કાર્યવાહીઓ ચાલુ કરવામાં આવશે એક આ બહુ આ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી અમારા બધાને ખબર છે કે અત્યારે તાપી નદીના કિનારે બેઠા છે કેટલા પાણી દરિયામાં જતા રહે છે અમારા અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે છત પે જો બારિસના પાણી થાય છે ત્યાં જાય છે તો આ બધાને અમે કરન્ટ કરીને આગળ ધરતીને રિચાર્જ કરીએ જલ્દી સુધા રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા વેલમાં કરતા હતા અને પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા પરંતુ આ સીધે વાપસ એકવરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ